હવે કરી
હમ આમાં
આમાં તમે જોતા જશો ને તો સિરિયલ નંબર બધા ચેન્જ થશે કલર, બરાબર? યુવી લાઇટથી. આમાં એકયમાં નહીં થાય, બરાબર? આમાં કલર ચેન્જ થયો, પણ જે આરબીઆઈ આપે છે ને એ આ સિંગલ કલર આપે છે, લાઇટ ઓરેન્જ ટાઈપ, બરાબર?
હમ હમ
અને કોઈ પણ જાતનું પ્રિન્ટિંગ વેરિએશન ન હોય કલરમાં આરબીઆઈમાં, માઇનોર. આ બે નોટના તમે ખાલી પ્રિન્ટિંગ વેરિએશન જોઈ લ્યો, કલર ત્રણેયના અલગ દેખાશે તમને, બરાબર?
અલગ અલગ છે.
હજી તમને બતાવું છું આગળ. હવે આ નોટ જોવો તમે,
પ્રિન્ટિંગ
અવળું કટિંગ વેરિએશન કોઈ દિવસ ન આવે આરબીઆઈમાં, બરાબર? હવે આની સાથે તમે સરખામણી કરો આ નોટની, આટલી લાંબી છે,
નાની મોટી આખી,
બરાબર?
નહીં વયા જાય, બે મિનિટ ઉભા રહો ને દિલીપ.
આ બધી વસ્તુ, આ બધી ડુપ્લિકેટ નોટો છે, આ બધી ડુપ્લિકેટ છે.
આ બધી ડુપ્લિકેટ છે.
આમાં તમે જોઈ લ્યો, બરાબર? એકમાં પણ કલર ચેન્જ નહીં.
એટલે આ આ બેંકમાંથી જ આવેલી છે.
હા, નાગરિક બેંકમાંથી ઉપાડીને આવ્યો છ સાત દિવસ પહેલા.
રાજકોટ નાગરિક બેંકમાંથી ઉપાડી.
હા, હું તમને ફરિયાદ નહીં આપું.
એ લોકોના મશીનની અંદર કેમ ટ્રેક ના થયો?
શું કામ ચેક થાય છે અને ઓરિજિનલમાં કે આ બધી શું કામ રહી જાય છે એનું તમને આપું કે આમાં છે ને બે જ ફીચર્સ, કોઈ પણ એટીએમ હોય કે કેશ કાઉન્ટિંગ મશીન હોય, બે જ ફીચર્સ ચેક કરે છે.
બનાવવું પડે. આ પઠાણ હમણાં આવી જા. આ નીરવ થોડો કામ.
હવે ઠેઠ વાઈટ ને હવે વટલેથી ફોટો પાડવો એમાં શું હવે?
બે બે જ વસ્તુ ફીચર્સ ચેક કરે છે.
વિડીયો કેવો હાથ ઉતારો?
એક જે આ થ્રેડ, બરાબર?
થ્રેડ એ બધી જગ્યાએ.
એ છે ને તમે નોટ કાપી અને થ્રેડ બહાર કાઢી લ્યો ને તો એ મેગ્નેટિક હોય, જે મેગ્નેટ સાથે ચોંટી જાય, બરાબર?
ઓકે.
એક ફંક્શન એનું ઈ હોય અને સેકન્ડ ફંક્શન છે ને યુવી નું હોય, બરાબર?
હમ
જો હવે જો આ આ તમે આ નોટમાં જોઈ શકો, જોઈ લ્યો યુવી, બરાબર?
યા યુવી થાય છે. હમ હમ હમ
આ નોટમાં નથી, આ આમાં નંબરમાં નથી કરી શક્યા એ લોકો,
રાખજો લાઈટ,
હા, એમ નામ રાખજો.
લાઈટ રાખજો.
તો એને યુવી ઇંક જો ચોપડી દીધી છે, દેખાય છે યુવી ઇંક?
ફોટા પાડજો બે ચાર.
બહુ સ્પષ્ટપણે તમને દેખાશે.
હમ એમ તો બેંક વાળાના ધ્યાનમાં નહીં આવ્યું કે આ પ્રકારનું છે?
બેંક વાળાને તો શું છે કે ઓકે કરે મશીન તો એ લોકોને શું પ્રોબ્લેમ હોય,
થોડું આમાં એક બે હરખી કરાવી નાખું પાછું.
પેલા અહીંયા સમજી લઈને પછી આ વ્યવસ્થિત વિઝ્યુઅલ.
બરાબર? હવે છે બધામાં, બરાબર? સિરિયલ નંબર નહીં, બધામાં બ્લેક. સહેજ બને તો અંધારું કરજો એટલે છે ને આમ તમને પ્રોપર દેખાશે. છે. હવે આમાં તમે જોવો એક એક નોટનું ઇનવિઝિબલ થઈ જશે ઓલમોસ્ટ, થઈ જાય છે. આરબીઆઈ નો ફીચર્સ છે.
છે. આમાં તમને ક્યાંય એટલે કે એક પણ નોટમાં કલર ચેન્જ નહીં દેખાય સિરિયલ નંબરનો.
તો ઉપરના નંબર ઉપર રાખો.
હાલીએ,
આમાં પાછળ નંબર એ નથી દેખાતો.
ક્યાં નંબર?
આમાં એફ ને એ ને એવું આવે.
અહીંયા ને?
હમ
હા
જો આમાં કેમ એફ આવે છે, એ આ કોઈ નોટમાં નથી.
હા હા, એ નથી આવતું, નથી આવતા, કારણ કે એ લોકોને છે ને પ્રિન્ટિંગ કરવા વાળાને શું હોય કે આ વારે વારે પ્લેટ ચેન્જ કરવી પડે આની એક એક નંબર માટે, બરાબર?
એક એક નંબર માટે.
એના માટે એને શું કર્યું કે કોમન ડિઝાઇન બનાવી નાખી, બરાબર? આમાં તમને ક્યાંય નંબર એ નહીં દેખાય. અમુકમાં દેખાશે તો એ બનાવવાળા અલગ અલગ હશે.
આ તો ડુપ્લિકેટ જ લાગે.
હા,
હવે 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 બીજી વસ્તુ, આને તમે ફીલ કરો ને સાહેબ પેલા જે કોઈ.
એ ઉપસેલું હોય છે, એમાં નહીં હોય.
હા, હવે આમાં કરો, હવે આમાં કરો.
હા, બરોબર.
મેં આ આ તમને બેંકમાંથી મળી લીધી છે, તમારે કાયદેસરની પોલીસ ફરિયાદ કરવાની હોય બેંકમાં.
મેં મારે મેં પોલીસ ફરિયાદ નથી કરી, મેં કોને કોને કરી છે એ હું તમને હમણાં બધાને કહું, કારણ કે આમ આ મુદ્દો ખાલી રાજકોટ પૂરતો નથી.
આમાં દરેક એ તો આખા દેશની અંદર હોય, કારણ કે તમે બેંક વાળા જો ન ઓળખી શકતા હોય તો અમે થોડાક ઓળખી શકીએ કે બીજા કોઈ સામાન્ય
ભાઈની એન્ટ્રી બોલે ને ઉપાડ આવે પાસબુકમાં.
હા, પણ હું તમને આ વસ્તુ જે
વસ્તુ.
તમે કઈ બ્રાન્ચેથી ઉપાડ?
સમજાવું છું.